જુના કટારીયા પોલીસ ચોકીનું પૂર્વ કચ્છ પોલીસ વડા તથા જિલ્લા પંચાયત અધ્યક્ષાના હસ્તે ઉદ્ઘાટન થયું. આજે ભચાઉ તાલુકાના જુના કટારીયા ગામે પોલીસ ચોકીનું પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમારના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ પોલીસ ચોકી શરૂ થતાં હવે આ વિસ્તારના જુના કટારીયા સહિતના ગામના લોકોને લાકડીયા પોલીસ સ્ટેશન જવાની જરૂર નહીં પડે. એટલું જ નહીં પરંતુ આ પોલીસ ચોકી કાર્યરત થતાં આ વિસ્તારના ગામડાઓમાં બનતા ગુનાઓ પર નજર રાખી શકાશે. આ પ્રસંગે પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમાર ઉપરાંત જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભચાઉ તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, એપીએમસીના ચેરમેન વાઘુભા જાડેજા, નાયબ પોલીસ વડા સાગર સાંબડા સહિતના અધિકારી તેમજ પ્રજાકીય આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત આગેવાનોએ જુના કટારીયા પોલીસ ચોકી કાર્યરત થતાં લોકોને સલામતીની અનુભૂતિ થશે તેમ જણાવતા સંતોષ વ્યક્ત કર્યો હતો. લોકોને સાયબર ક્રાઇમના વધતા ગુનાઓથી બચાવવા તેમજ સેફ કચ્છ ઈસ્ટ અભિયાન અંતર્ગત સીસીટીવી કેમેરા ગામડાઓ અને શહેરી વિસ્તારમાં લગાવવા ગામના આગેવાનો અને સરપંચશ્રીઓને શ્રી સાગર બાગમારે અનુરોધ કર્યો હતો. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.